નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. kavad yatra sameetee દ્વારા nishkalank mahadev koliyak ખાતે mini kumbh અને સ્નાનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રયાગરાજ ખાતે મહાકુંભમાં જે લોકો જઈ ન શક્યા હોય તેવા લોકો માટે kavad yatra sameetee Bhavnagar દ્વારા nishkalank mahadev koliyak ખાતે mini કુંભનું આયોજન કરાયું હતું. mahashivratri પર્વને અનુલક્ષીને યોજવામાં આવેલ mini કુંભમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કરવામાં આવ્યું હતું. સમિતિ દ્વારા પ્રયાગરાજ તીર્થનું પવિત્ર જળ દરિયામાં પધરાવવામાં આવ્યા બાદ ભાવિકોએ નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં સ્નાન કરી કુંભ સ્નાન કર્યું હોવાની લાગણી અનુભવી હતી. આ mini કુંભમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા અને પવિત્ર સ્નાનનો લાભ લીધો હતો.